કેટલી ખાધી?
બે ત્રણ ખાઈ ગઈ છે. હું ખાઈ ખાઈ
ખોટું બોલે હો, મેં એટલી બધી ન ખાધી.
શું કે માનું ક્યાં જવાનું છે? હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં છીએ. તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. અને આપણે ભાણેની એને છે ને વાડીએ કામ પતી ગયું હતું, એટલે ભાણેની છે ને અહીંયા બે દી ધામા નાખ્યા છે અને અત્યારમાં ટેટી ઉપાડી.
સાતાય ન હવે કા
જાવું જ છે, થોડીક જ વાર છે.
ઉપડો ને તો
અત્યારમાં હું હેડમાં ગયો છું ને કે જો મન ટેટી લેતા આવ્યો ત્યાં બધા જો ઉપાડવા મળ્યા.
ખાયું કાઢ નાખી દસ કિલાની તો.
તે કેટલી ખાધી ભાણી?
અહીંયા
મેં કેટલી ખાધી?
બે ત્રણ ખાઈ ગઈ છે. હું ખાઈ ખાઈ
ખોટું બોલે હો, મેં એટલી બધી ન ખાધી.
અને આપણે અહીંયા મોટી ભાણી ઢીંગલી રમે છે, જો શું નામ રાખ્યું છે?
હસ્તી.
હસ્તિકા.
હસ્તી, આપણે પોલાનું નામ.
હમ
બ હવે કેટલી ખાવી છે?
મેં કઈ ખાધી ના, કોમલની છે નહીં ખાવા
આમ જો
ખોટું બોલે
વાળા
સોચરા પાડી દીધા હો ભાણી, કોઈને સોચરા પાડ્યા? યાદ હોય.
ખાઈ ખાઈને ખોટું બોલમાં
હવે નાના નાના બેહો.
આ લગભગ સો થી પાંચમી ટેટી ઉપાડી લીધી. બોલો, આ મન ને મન એક દિવસમાં લાવ્યા ખાવા, પણ એક દીમાં પૂરી થોડી કરવાની હોય.
તો તેમ ખાવા ન લાવ્યા.
અને આયુષ માટે લાવ્યો, તારે માટે નથી લાવ્યો. ભેંસ
ભેંસ લ્યો કઈ દીધું.
આપણે ટેટી ખાઈને છે ને આપણે મારા મેરેજની કેસેટ ચડાવી છે ને બધા જોવા મળ્યા છે. જો ભાણે ને બેન ને બધા અહીંયા આપણી કેસેટ હાલે છે લગ્નની. મજા આવી?
મજા જ આવે ને
શું કે બેન?
જોવાની તો મજા તો આવે જ છે ને.
સારું હાલો, નકર પાછો કોપી રાઈટ આવશે. આપણે લગ્નની કેસેટ જોતા હતા ને ત્યાં ડેન્ગ્યુની દવા છાંટવા આવ્યા હતા, ત્યાં આમાં બધા એમાં છે ને ધુવાડો કરી નાખ્યો ગાઈસ. જો કરતો બે રૂમમાં દવા છાંટી દીધી છે અને ઓલ દુકાનમાં છાંટી દીધી. અને અત્યારે જો કોમલની જો કેવો ધુવાડો થાય,
અમારા ઘરે કઈક એ લે, અમારા ઘરે અચાનક જ તે કાંઈક થઈ ગયું કા મને તેમ કે આ શું આવ્યું, ધુવાડો ધુવાડો કરવા મળ્યા.
આગ લાગી ગઈ. જો બધી આમ જો હગી ગયું કાંઈ.
હે
જો કોમલ, હવે તારે મામાને ઘર ગયું
હવે હું આપણે માથે રહેવા વયા જાવ.
એમ નહીં, આપણા ઘરમાં કેટલા મચ્છરનું મૃત્યુ કરી નાખ્યું નહીં?
ગયું. અમારા ગામમાં થોડીક ડેન્ગ્યુની અસર છે ને એટલે ગામમાં બધે ઘરે ઘરે દવા છાંટવા આવે છે.
ધુમાડો જો કેવો દેખાય, આમ ધુવાડો જો.
હે હા, બતાવ્યો ને, જો કરતો થઈ ગયો.
આ બધાને શું બહુ વાસ આવે કોમલ ને બધાને
આ પોલા તો શું છે
એ મસરા કરડે નહીં આપણને.
મિત્રો, મહેમાન તો વયા ગયા અને આપણે છે ને સરસ મજાના તૈયાર થઈ ગયા છે ને આપણે પણ બહાર ગામ જવાનું છે. અને હું અને અમારા માનુબેન જો તૈયાર થઈ ગઈ છે. શું કે માનું, ક્યાં જવાનું છે?
આ મારું બોલાય, હું ક્યાં જવાનું?
મોઢા ધામેલ.
હા, આપણો મઠ છે ને માતાજીનો ધામેલ, ત્યાં જવાનું છે. આપણે આઠમ છે અને માતાજીના નિવેદ છે એટલે આપણે ત્યાં જવાનું છે. ને અત્યારે અહીંથી આપણે જવાનું છે બેનની વાડીએ. બેનની કાલે જ ગયા ને આપણે આસપાસ અહીંયા એની વાડીએ જવાનું છે. હું હમ
કાકા, હું તમારો વિડિયો બનાવું?
બનાવી તો.
આગળ તમારી અશ્વિનભાઈની ચેનલ છે ને મારે સબસ્ક્રાઇબ કરવી તારે રસ્તા શીખા રામ સાથે ગાડી જેવની રામ સાથે દક્ષા કાચી તૈયાર થઈને દેશો.
વાહ માનો વાહ, જો માનો કેવી ફરમાઈશ બનાવી દીધી બોલ.
તે દઈ જો પૈસા ભાગો.
લેલા હાલ ફટાફટ ઉતાવળ રાખો, હાલો મોડું થાય હો.
હા હા, આવડે આ એક જો ને ભાખરી વેરીને એટલું વાળ નાખે.
ઘરેથી નીકળી ગયા અને આપણે છે ને ફોર્ચ્યુનરમાં પેટ્રોલ નખાવા માટે આવી ગયા છીએ. અને હવે છે ને આપણે બેનની વાડીએ જવાનું કેન્સલ થયું, કારણ કે ભાણાને આવવાનું હતું ધામેલ, પણ ભાણાએ ના પાડી. ભાણો ના પાડે કે હવે ના આવવું મારે,
ગાડી થઈ ગઈ તરસી ને હું પણ થઈ ગઈ તરસી, એટલે વી આવ્યા પેટ્રોલ પંપે ને હું તો આવી છે ફ્રીજ પાસે.
ઠંડુ પાણી પીવાય એમ ને. હાલો તો હવે છે ને નીકળીએ ને હવે છે ને આપણે ડાયરેક્ટ ધામેલ મળશું. કે હોલ્ડ ન કરવાનું, બહુ મોડું થઈ ગયું છે, કે કંઈ કરવાનું છે.
કાંઈ નક્કી ન હોય આપણું, આપણી ગાડી ફોર વ્હીલ ક્યાં ઊભી રહી જાય.
એમાં શું છે, રસ્તામાં કંઈક ખાવાનું મળ્યું હોય ને તો પાછા આપણે હોલ્ડ કરી નાખીએ એવા છે એવું. રવડી પહોંચીને આપણે છે ને તો પણ એક હોલ્ડ કરવો પડ્યો. અને અહીંયા છે ને માધવ ગૌ ધામ આવ્યું છે, ત્યાં આપણે હોલ્ડ કર્યો છે. અને અહીંયા પાણીની પરબ છે, તો હું કહું થોડોક મોઢું બોઢું ધોઈને ફ્રેશ બ્રેશ થઈ જાય અને આપણે ગાડીને પણ પોરો થઈ જાય. હા,
હા, ગાડી પછી તપી બહુ જાય અમારી.
અને મિત્રો તમને બીજી એક વાત કહી દઉં કે અમે જે વિડીયોની ફર્સ્ટ અમારો વિડીયો છે ને એની શરૂઆત કરીને તો એ મેં તો અહીં બેસીને શરૂ કરી હતી. હા, શરૂઆત.
પેલો વ્લોગ.
હા, અને આયુષ ત્યારે છે ને હાવ નાનો આમ તો ઝીણકુડો આમ તો હતો, પંદર દિવસનો હશે લગભગ. કેટલા દિવસનો હતો મને બહુ યાદ નથી રહ્યું. હે
એક મહિનો ને સાત દિવસ. હું આવી છે બે નાવા સાવું એને
હો નાવા જવું છે? હે શું કહેશો?
નાવું છે તારે?
હાલો મોડું થાય, હાલો બેહો ગાડીમાં.
નાવું છે?
તારી જેમ ખંભા ઉલાવે જો. કેટલા વાગી ગયા?
કોને ખબર.
આ દસ ને દસ થઈ ગઈ, એટલે આપણે હવે લગભગ બારેક વાગી ત્યાં પહોંચશું. અહીંથી હવે ગારિયાધાર થાય પંદર કિલોમીટર થાય છે, અને પંદર કિલોમીટરથી પાછું આપણું ધામેલ થાય પંદર પંદર ત્યાં પંદર બીજું થતું છે, એટલે વીસ ત્રીસ કિલોમીટર જેટલું હજી આપણે રણ કાપવાનું બાકી છે. બોલ
તો હારું હાલો ફટાફટ કાપી નાખવી.
હાઈકી લઈને હવે ગાડી તું હાલ.
મને આવડતી હોય તો હું તમને સીધું નહીં. આ લીમડો છે કેવી મસ્ત સુગંધ આવે કા.
લીમડાના મસ્તીના પાન ને ભાઈ જો બે કે લ્યો બસ.
થાકી ગયા ગાડી.
હાલો તો હવે છે ને આપણે મોડું ન કરવું અને નીકળીએ, કેમ કે આ છે ને હજી મને એવું લાગે કે હજી એક જગ્યાએ હોલ્ડ કરાવશે. તો મિત્રો આપણે ધામેલ પહોંચી ગયા છે ને અત્યારે આવ્યા છે એ મારા ભાઈના ઘેરે. અને આવો બધો રૂમ છે જો મારા ભાઈને.
આયુષ જો ટેડી ફાડી ગયો.
એટલે ટેડી સરસ છે ને.
શું છે આયુષ?
હા જોતું છે તારે કેવું છે ટેડી તાર જેવું?
મસ્ત છે.
સાઈઝ બહુ મોટી છે.
મારથી મોટો લાગે.
શું ભાવ છે?
એ સફરજન ભાળે છે. મમ
આવો રૂમ છે જો, અને બહારની સાઈડ બહારની સાઈડ આની આવું છે. આ બીજો માં છે, હેઠે એક માં અહીંથી પાછો નીચે જવાય ને આ સાઈડ બાલ્કની ને એવું બધું છે. એટલે એમ બે છે ને અહીંયા માથે, અહીંયા ઓલે એ બધા હેઠે રહેશે ને અહીંયા ઉપર કોઈ નહોતું, તો હું કહું અહીંયા આરામ કરી ઘડીક અને પછી જઈ દર્શન કરવા.
અહીંથી ગામ બતાય જો,
હા હે
અહીંયાથી ગામ બતાય બારીમાંથી.
હા જો આવું ધામેલ ગામ છે, બતાવી બતાવી.
એટલે આ તો પછી બારી છો
હા ખબર પડી ગઈ આવું બધા એમ.
પડી ગઈ.
હા એવું છે.
ઘડીક આરામમાં બેહવી.
તો ચાલો હવે એમ છે ને ઘડીક આરામ કરી લઈને પછી જવાનું છે દર્શન કરવા. તો વિડીયો કરીએ હવે આપણે અહીંયા એન્ડ. હે કોણ આવ્યું? લે શકનભાઈ ડાબી. આ બે ની છે ને જુગલ જોડી છે હો, ગમે ત્યાં જાય ને બંને હારે જ હોય ને સાથે જ હોય કા બંને. હાલો હાલો તો હવે છે ને વિડીયો કરીએ આપણે એન્ડ. બસ હવે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ફરી મળીશું કાલ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.